વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે મોરબી GMERS મેડિકલ કોલેજમાં વૃક્ષારોપણ અને સ્વચ્છતા અભિયાનનું આયોજન. પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે મોરબી GMERS મેડિકલ કોલેજ ખાતે પર્યાવરણ જાળવણીના સંદેશ સાથે વૃક્ષારોપણ કાર્યક્રમ તેમજ સ્વચ્છતા અભિયાનનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં કોલેજના ડીન ડૉક્ટર નીરજકુમાર વિશ્વાસ, આસિસ્ટન્ટ ડીન ડૉક્ટર હિરેન સંગાણી, પેથોલોજી વિભાગના ડૉક્ટર અલ્પેશ મારુ, ડૉક્ટર પ્રકાશ વિડજા, પીએસએમ ડિપાર્ટમેન્ટના ડૉક્ટર અનિરુદ્ધ ગોહિલ, એનાટોમી ડિપાર્ટમેન્ટના ડૉક્ટર પ્રદીપ ભટ્ટ તથા અન્ય સ્ટાફ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં પચીસ જેટલા વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું. ડૉક્ટર વિશ્વાસે પોતાના સંદેશમાં પર્યાવરણ જાળવણીને આવનારી પેઢી માટે મહત્વપૂર્ણ ગણાવી હતી. સાથે જ સ્વચ્છતા અભિયાનનું પણ આયોજન કરવામાં આવ્યું. Story report by Himanshu Solanki, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.